બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય. મહાભારતનો મહિમા સાંભળનાર સર્વે શ્રોતાજનોને, ભક્તજનોને મારા શંકરપુરીના કોટી કોટી પ્રણામ. ઓમ નમો નારાયણ. આપણે સોળમા પર્વમાં, સોળ આદ પર્વમાં સોળમા કડવામાં જેમ વાત કરી હતી તેમ વેદવ્યાસજી એક આસન લઈ અને રૂમની અંદર બેઠા છે, દીપક ચાલુ કર્યા છે, કળશ સ્થાપન કર્યા છે અને વરદાન આપવા બેઠા છે. અને મચગંધા વિચિત્ર વીર્યની નારીઓને એમની જોડે પુત્ર પ્રાપ્ત કરાવવા માટે મોકલે છે. જોઈએ આપણે સત્તરમા ભાગમાં હવે. વૈષમ પાયે બોલિયા તું સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું આદિ પરવ મહિમાય. અંબે તો શરમાઈ ઘણેરું નગ્ન કેમ જવાય, ગયા વિના તો કાર્ય ન થાય, ડાયા થઈ કોશ ખવાય. એમ જાણી નગ્ન ચાલી ડોકી રાખીને નીચી, શરમ સૌને બે ચક્ષુની લોચન દીધા મીચી. નેત્ર મીચી વ્યાસજી પાસે ને સન્મુખ આવી ઊભી, વેદ વ્યાસે નખશિખ સુધી નિરખી એની ખૂબી. નિરખી નેત્ર થકી ગર્ભ આપી, ઓ જાબાઈ દુખડું જાશે, પણ નેત્ર મીચીને આવી માટે અંધ દીકરો થાશે. વૈશંપાય રાજા ઋષિ બોલ્યા છે, જન્મેજય રાજાને કહે છે કે હે જન્મેજય રાજન, હું આ આદ પર્વનો મહિમા સંભળાવું છું તે તું ધ્યાનથી સાંભળ. જે કોઈ પણ આ મહાભારતનો મહિમા સાંભળે છે તેને કરોડ જન્મના પાપ બળે છે. ત્યારે વિચિત્ર વીર્યની અંબે નામની જે રાણી છે એ તે રૂમમાં જાય છે અને એ શરમાઈ ગઈ છે. એને મનમાં વિચાર કરતી કરતી જાય છે કે નગ્ન તો કેમ જવાય, પણ ગયા વિના કોઈ કાર્ય થશે નહીં, એમ જાણી અને એને ડોક નીચી રાખી છે. અને દરેક મનુષ્યને આંખોની શરમ હોય છે, માટે એને બે આંખો બંધ કરી દીધી છે. એને શરમ આવતી હતી એટલે.
એ આંખો મીચી અને વ્યાસજીની સન્મુખ આવીને ઊભી રહી છે. વેદ વ્યાસજી એને નખશીખ સુધી નિરખી એને જોઈ છે અને પછી ભગવાન ભોળાનાથને યાદ કરી અને એમને નેત્ર ખોલ્યા છે. વ્યાસજીએ જોઈને તો એને ગર્ભ આપ્યો કે જા બાઈ, તારું દુઃખ જાશે, પણ તું આંખો મીચીને આવી છે, માટે તારે આંધળો છોકરો થશે. અંબે કહે લ્યો નેત્ર ઉઘાડું, તવ વ્યાસજીએ કહ્યું હવે મિથ્યા મારે ફાંફા, થનાર હતું તે થયું તવ. અંબાએ વસ્ત્રો પહેર્યા, સાસુની પાસે આવી, ઓ સાસુજી ક્ષમા કરો, હું અંધ દીકરો લાવી. સાસુએ લલાટ હાથ મૂક્યો, અંબિકાને કહ્યું જાઓ, આ તો લાવી આંધળો, પણ તમે સારો લઈ આવો. ત્યારે અંબા બહાર આવીને મત્સ્યગંધાને કહ્યું છે કે હું તો અંધ દીકરો લાવી માં. ત્યારે એમને લલાટ કૂટ્યું છે કે હવે જે થનાર હતું તે થઈ ગયું, હવે અંબિકાને મોકલે છે. અંબિકાએ સ્નાન કીધું ને ડાપણ ડોળ્યું ભોળી, સુત સારો લાવવાને અંગે ચંદન લીધું ચોળી. વ્યાસ પાસે જઈ ઊભી ને વ્યાસે કહ્યું દુઃખ જાશે, પણ ચંદન ચોળીને આવી તે પિંડે રોગીઓ થાશે. અંબિકા કહે લ્યો ધોઈ નાખું, વ્યાસજીએ તવ કહ્યું હવે મિથ્યા મારે ફોફા, થનાર હતું તે થઈ ગયું. તવ અંબિકાએ વસ્ત્ર પહેર્યા ને સાસુની પાસે આવી, ઓરે સાસુજી ઓરે સાસુજી, હું પિંડે રોગીઓ લાવી. મત્સ્યગંધા કહે ભવિષ્ય મારું ને બે રૂડા લાવી તન, વિચિત્ર વીર્યની રાખ્ય દાસી તે પ્રતિવદી વચન. ત્યારે અંબિકાએ સ્નાન કર્યું અને એને નવું ડાયપણ ડોળ્યું છે કે સારો પુત્ર આવશે એના માટે એને એના શરીરે ચંદન ચોળ્યું છે અને વ્યાસજી પાસે જઈને ઊભી રહી છે. ત્યારે વ્યાસજીએ એને કહ્યું છે, વ્યાસજીએ સામું જોયું અને વ્યાસજીએ કહ્યું કે હવે તમે ચંદન ચોળીને આવ્યા છો, માટે તમારે પેટે પુત્ર આવશે પણ રોગીઓ થશે. અંબિકાલે ધોઈ નાખો કે મહારાજ. ત્યારે વ્યાસજીએ કહ્યું કે હવે તમે મિથ્યા ફાંફા મારો, જે થવાનું હતું તે તો થઈ ગયું. ત્યારે વસ્ત્ર પહેરી અને સાસુની જોડે આવ્યા છે કે ઓ સાસુમાં, હું પિંડ રોગીઓ લાવી. મત્સ્યગંધા કહે ભવિષ્ય મારું, તમે બે રૂડા લાવી તન, તમે ખૂબ બે બે રૂડા દીકરા લાવી. એમ કહીને મત્સ્યગંધા હવે વિચિત્ર વીર્યની જે રખાત દાસી છે એને કહે છે, જારે બાઈ તું રાખ્ય દાસી છે ને વિદુરા તારું નામ, લઈ આવો પુત્ર વ્યાસજી પાસે, પ્રભુ રાખે કઈ નામ. તવ વિદુરા સ્નાન કરીને કરવા લાગી ખૂબી, જાણ્યું સારો સૂત મળે માટે ભજન કરતી ઊભી. વ્યાસજીએ નખ શીખ લગી નિરખી, જા બાઈ દુઃખ તારું જાશે, ભજન કરતી આવી માટે ભગત દીકરો થાશે. વિદુરા વસ્ત્ર પહેરીને ચાલી સાસુજી પાસે આવી. સુણો સાસુજી, સુણો સાસુજી, હું ભગત દીકરો લાવી. મત્સ્યગંધા કહે શું સારો લાવી, હવે મારું ઘર બેઠું, જગત તણી કહેવત છે કે ઘર વેવંઠ્યું ભગતનું પેઠું. એટલામાં વેદવ્યાસજી આવ્યા અને મત્સ્યગંધાની પાસ, કેમ માતા થઈ સુખ સાતા, તવ બોલી થઈ ઉદાસ. એકને આપ્યું આંધળું ને બીજીને આપ્યું રોગી, ત્રીજીને આપ્યું ભગતડું, મારો કોણ રાજ્યનું ભોગી. ત્યારે છેલ્લે જે વિચિત્ર વીર્યની દાસી છે વિદુરા, એ વસ્ત્ર પહેરીને નગ્ન થઈ અને વ્યાસજી જોડે ગઈ છે, પણ એ ભજન કરતી કરતી ત્યાં સામે જઈને ઊભી રહી છે. વ્યાસ મુનિએ એને નખશીખ સુધી નિરખી છે અને એમને આશીર્વાદ આપ્યો કે જાબાઈ, દુઃખ તારો જતું રહેશે, દીકરો થશે, પણ તું ભજન કરતી કરતી આવીને ઊભી છે માટે તારે ભગત દીકરો થશે. વિદુરા વસ્ત્ર પહેરીને સાસુ પાસે આવી છે અને સાસુજીને કહ્યું છે કે સાસુજી, હું તો ભગત દીકરો લાવી. મત્સ્યગંધા કહે કે શું સારો લાવી, હવે મારું ઘર બેઠું અને જગતની કહેવત છે કે વંઠ્યું ભગતનું પેઠું. એટલામાં વેદવ્યાસજી બહાર આવ્યા મત્સ્યગંધાની પાસે કે માતા, હવે સુખ શાંતિ થઈ?
ત્યારે મત્સ્યગંધા ઉદાસ થઈને બોલ્યા છે કે એકને આંધળો આપ્યો, બીજાને બીજીને રોગી આપ્યો અને ત્રીજીને ભગતડું આપ્યું, તમારું રાજ્ય કોણ ભોગવશે? અરે રોગીઓ તે રોગમાં મરવાનું, ભગતડું ભગતાઈ કરશે, ત્રીજું પીટ્યું આંધળું તે ભીતે ભટકાઈ મરશે. એવા દીકરા દીધા મને ને કેમ ચાલે ઘર બાર? વ્યાસજી કહે માતા મારી કલેશ ન કરો લગાર. મત્સ્યગંધા કહે છે કે એકને આંધળો આપ્યો, બીજીને રોગી આપ્યો, ત્રીજીને ભગતડો આપ્યો, તમારું રાજ્ય કોણ ભોગવશે? રોગીઓ રોગમાં મરી જશે અને ભગતડો ભગતાઈ કરશે, ત્રીજું આંધળો છે ભીતે ભીતે ભટકાઈ મરશે, એ શું રાજ્ય કરશે? મારો શું દાળદર ફોડશે? ત્યારે વ્યાસજી એમ કહે છે કે માં તમે કલેશ ન કરો. મોટો નંદન અંધ થશે તે ચલાવશે ઘર સૂત્ર, ધૃતરાષ્ટ્ર એનું નામ પાડજો એને થાશે સો પુત્ર. પિંડ રોગીઓ પુત્ર તમારો ને વસ કરશે ગામો ગામ, પાંચ પુત્રનો પિતા થાશે ને પાંડુ રાજા એનું નામ, પાડો પાંડુ રાજા એનું નામ. ત્રીજો તમારો ભગત દીકરો ઈશ્વરની સેવા કરશે, એની ભક્તિથી માત તમારી સાતે પેઢી તરશે. વ્યાસ મુનિ એમ કહે છે કે મોટો દીકરો જે ધૃતરાષ્ટ્ર અંધ થશે એને એનું નામ ધૃતરાષ્ટ્ર પાડો, એને સો પુત્ર થશે માતા. અને જે પિંડ રોગીઓ છે એ વશ કરશે ગામો ગામ અને એને પાંચ પિત્રનો એ પિતા થશે, એનું નામ તમે પાંડુ રાજા પાડજો. ત્રીજો તમારો દીકરો જે છે એ ઈશ્વરની સેવા કરશે, એની ભક્તિથી માં તમારી સાત પેઢી તરશે, એનું તમે વિદુર નામ પાડજો. એને પેટે નહીં થાય પ્રજા ધરજો વિદુરજી નામ. એવા વચન સાંભળીને પ્રસન્ન થયા તમામ. મત્સ્યગંધા પ્રસન્ન થયા છે. ધન્ય ધન્ય મહારાજા દુઃખ ફેડ્યું તવ વ્યાસ થયા વિદાય. વ્યાસને વચને ગર્ભવતી થઈએ ત્રણ કન્યાય. દસ માસે પુત્ર પ્રગટ્યા પરભવનો સંબંધ. અંબે નારીને ઉપજ્યો તે બેઉ નેત્રથી અંધ.
ધૂતરાષ્ટ્ર એનું નામ પાડ્યું ને અંબિકાને બીજો થાય. પિંડ રોગીઓ પણ પરાક્રમી ને નામ ધર્યું પાંડુરાય. પછી થયો વિદુરા દાસીને ને વિદુરજી ધર્યું નામ. ત્રણેય પુત્રો પ્રગટ થયા ને હરખ્યું આખું ગામ. ત્યારે વ્યાસમુનિ વિદાય લીધી છે અને વ્યાસજીના વચનથી એ ત્રણેય કન્યાઓ ગર્ભવતી થઈ છે. દસ મહિને ત્રણને પુત્ર પ્રગટ્યા છે. અંબે નારીને જે જન્મ્યા છે તે આંખોથી આંધળા છે, એમનું નામ ધૃતરાષ્ટ્ર પાડ્યું છે. અંબિકાને બીજો પુત્ર થયો છે, એ પિંડે રોગીઓ છે, એનું નામ પાંડુ રાજા પાડ્યું છે. અને વિદુરા દાસીને જે પુત્ર થયો છે ભગત, એનું નામ વિદુરજી પાડ્યું છે. ત્રણેય પુત્રો પ્રગટ થયા, જન્મ્યા એટલે આખું ગામ નગર હરખભેર ગીતો ગાય છે અને હરસ છે. ભીષ્મ પિતા અતિ આનંદ પામ્યા અને ઘણા કર્યા પુણ્યદાન. દિવસે દિવસે થાય છે મોટા વિચિત્રના સંતાન. પાંચ પાંચ વર્ષના થયા પુત્રો કરે છે વિદ્યાનો અભ્યાસ. તે સમયે વિચિત્ર વીર્યનો ભાઈ દેહ થયો ત્યાં નાશ. એમ કરતા કરતા અતિ આનંદ મંગળ ચાલે છે અને પાંચ પાંચ વર્ષના ત્રણેય પુત્રો થયા છે. ત્યારે વિચિત્ર વીર્યનો દેહ સમાપ્ત થયો. વિચિત્ર વીર્ય ભગવાનને ઘરે ગયા છે, એમને દેહ છોડી મૂક્યો છે. ભીષ્મ પિતાનો આનંદ પણ પૂર્ણ થયો છે. પછી પાછા ભીષ્મ પિતાએ ચલાવવા માંડ્યું રાજ. અંધને અભ્યાસ મોઢે કરાવે રાજ્ય નીતિનું કાજ. ભીષ્મ પિતા રાજ્ય ચલાવવા માંડ્યું છે અને અંધ જે ધૃતરાષ્ટ્ર છે એમને અભ્યાસ કરાવે છે અને રાજનીતિનું એમને કામકાજ સમજાવે છે.
પાંડુ રાજાને બાણ વિદ્યા ભણાવે ભીષ્મ પિતાએ, વિદુરજી વિદ્યા ભણે નહીં ને ગુણ ગોવિંદ ના ગાય. એવે થયા અગિયાર વર્ષના ને ઉપવિત દીધા ત્યાંય, રાજ્યાસને અંધને બેસાડ્યા જ્યેષ્ઠ શોભે ત્યાંય. પછી ચલાવે રાજ્ય રૂડી પેર, પણ કન્યા ન દે કોઈ. પ્રથમ મોટો પરણાવવો જોઈએ, વિવાહ તેનો ક્યાં હોય. ત્યારે ભીષ્મ પિતા પાંડુ રાજાને બાણ વિદ્યા ભણાવે છે અને ધૃતરાષ્ટ્ર રાજકાજનું જ્ઞાન સમજાવે છે. એમ કરતા કરતા અગિયાર વર્ષના થયા છે ત્યારે એમને ઉપવિદ આપ્યા છે અને રાજ્યાસને અંધને ધૃતરાષ્ટ્રને બેસાડ્યા છે. રાજ્ય સુખપૂર્વક ચલાવવા માંડ્યા છે, પણ એમને કોઈ કન્યા કોઈ દેતું નથી આંધળાને. પ્રથમ ધૃતરાષ્ટ્રને પરણાવવા છે. ગાંધાર દેશનો ગંધાર રાજા, તેને છે ત્રણ નાર, પણ પેટ કઈ ફરજન નથી, તેથી ઉદાસ અપાર. હવે એક બાજુ ગાંધાર દેશમાં ગંધાર નામનો રાજા છે, એને ત્રણ નારીઓ છે, ત્રણ રાણીઓ છે, પણ એના પેટે કંઈ સંતાન નથી, તેથી ખૂબ ઉદાસ રહે છે. પેટ પર જા તેને નહીં, તેથી ગભરાય મન. વલ્લભ કહે એ રાજવી, તપ કરવા ચાલ્યો વન. હવે ગંધાર દેશનો ગંધાર રાજા પેટે ફરજન નથી એટલે તપ કરવા વનમાં જાય છે. અને આગળ શું થાય છે તે આપણે અઢારમા પર્વમાં જોઈશું. ત્યાં સુધી સર્વે શ્રોતાઓને ઓમ નમો નારાયણ, જય શ્રી કૃષ્ણ.